ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા દિવસે ને દિવસે કથળી રહી છે. ગુજરાતમાં લોકોની ખુલ્લેઆમ હત્યા થઈ રહી છે અને એમાં પણ Ahmedabadમાં ખુલ્લેઆમ હત્યા, મારામારીના કેસો વધી રહ્યા છે. ત્યારે હવે વધુ એક પાટીદાર અગ્રણી અને બિલ્ડરની ખુલ્લેઆમ હત્યા કરવામાં આવી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabadમાં કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે અને લોકોની ખુલ્લેઆમ હત્યા થઈ રહી છે. છરીના ઘા મારીને હત્યા થઈ રહી છે, ક્યાંક સિગ્નલ પર હત્યા થઈ રહી છે, ક્યાંક બ્રિજની નીચે લોકોની હત્યા કરવામાં આવી રહી છે. અને અમદાવાદ એ સૌથી સુરક્ષિત શહેર કહેવાય છે, પરંતુ Ahmedabadમાંથી દરરોજ હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. મારામારી જેવા બનાવો જાણે હવે સામાન્ય થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. કાયદો વ્યવસ્થા, પોલીસ ઘોર નિંદ્રામાં હોય એમ લાગે છે, કારણ કે જગ્યા જગ્યા પર હાલ જે છે એ હત્યાના બનાવો બની રહ્યા છે. અને હવે Ahmedabadના વિરાટનગર બ્રિજ નીચેથી પાટીદાર અગ્રણી અને બિલ્ડર હિમંત રૂડાણીની હત્યા કરી અને મર્સિડીઝ ગાડીમાં તેમનો મૃતદેહ રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ ત્યાંના સ્થાનિક લોકોને એ ગાડીમાંથી દુર્ગંધ આવતા એ મૃતદેહ વિશે જાણ થઈ અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી. પરંતુ આ ઘટનાએ હાલ ચકચાર મચાવ્યો છે અને પાટીદાર અગ્રણી છે અને બિલ્ડર પણ છે, તેના કારણે હાલ મામલો ગરમાયો છે. ત્યારે વધુમાં પોલીસે શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
વિરાટનગર બ્રિજ છે, વિરાટનગર બ્રિજની નીચે એક ગાડીમાં ડેડ બોડી મળી છે એવું રાત્રે અમને જાણ થતાં તાત્કાલિક જ ઓટો પોલીસ સ્ટેશનની તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના સ્થળે ચેક કરતા એક મર્સિડીઝ ગાડી હતી. મર્સિડીઝ ગાડીની ડેકીમાં એક બિલ્ડર છે જેમનું નામ છે હિંમતભાઈ રૂદાણી, જેમની ડેડ બોડી અંદર પડેલી હતી અને જેમણે ચપ્પુના ઘા મારી મૃત્યુ નિપજાવેલું તેવું હવે પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવેલું છે. જે બાબતે આગળ એમના જે દીકરા છે એમના દીકરાની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી ચાલુ છે.
સર, આ જે ધવલ મૃતકના દીકરા છે એમને સાથે કોઈ કન્સ્ટ્રક્શનમાં અંગોની કોઈ અદાવત પ્રાથમિક તપાસમાં આવ્યું છે?
હાલમાં એ લોકોની કેટલી કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે, એ લોકોની કોની કોની જોડે વિવાદ હતો, શું હતો શું નહીં, તમામ એંગલથી પોલીસ તપાસ કરી રહી છે અને તપાસના આધારે જે પણ સસ્પેક્ટ લાગશે સસ્પેક્ટ લોકોની પણ પોલીસ અત્યારે પૂછપરછ કરી રહી છે, જેથી ગુનાનું કોણ અંજામ આપે છે તેના મૂળ સુધી પહોંચી શકાય.
સર, ફરિયાદી જે છે ઘરના પરિવારના, એમનું શું કહેવું છે, ક્યારથી ગાયબ હતા ઘરેથી?
જે ફરિયાદી છે ફરિયાદીનું એવું કહેવું છે કે સવારે એમના ઘરેથી નીકળેલા હતા, ત્યારબાદ એમની કોઈ સાઇટ ઉપર ગયેલા અથવા તો એમનું કોઈ નવા બંગલાનું બંગલો બને છે ત્યાં આગળ ગયેલા હતા અને જે એમનો દીકરો છે એમને એવું કહ્યું છેલ્લે એમણે અગિયાર વાગે એમને રિંગ રોડની આજુબાજુ જોયેલા હતા.
આગળ કઈ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે?
આગળ જે સવારથી ક્યાં ક્યાં હતા, એમને કોઈની જોડે દુશ્મન હતી કે કેમ, એ સમગ્ર રૂટ ટ્રેક કરવામાં આવી રહ્યો છે. અમારી અલગ અલગ ટીમો કામે લાગી ગઈ છે. છેલ્લે ક્યાં ગયા હતા, કોને મળ્યા હતા, એ તમામ તપાસ કરીને એમને કોની જોડે શું ઝઘડો હતો અને કોણે આ એમને મારીને અહીંયા મૂકી ગયા છે એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે.
હાલ સમગ્ર બાબતે પોલીસે ઘટના સ્થળે પહોંચી છે અને મૃતદેહને પીએમ માટે ખસેડવામાં આવ્યો છે. તેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને હાલ સમગ્ર બાબતે જે હત્યારાઓ છે તેમના વિશે પણ તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો છે અને આ સમગ્ર બાબતે હાલ માહોલ ગરમાયો છે, કારણ કે જે હિંમત રૂડાણી છે એ એક પાટીદાર આગેવાન છે અને અગ્રણી છે અને તેઓ સમાજમાં પણ કાર્યરત છે અને બિલ્ડર પણ છે, જેને લઈ અને હાલ માહોલ ગરમાયો છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.